ચાલો આપણે આજે આ વિડીયોમાં આપણે જોઈએ પહેલાંની બધી જૂનવાણી વસ્તુઓ. તો આ છે પટારો. બહારથી આવો લાગે છે, લાકડાનો છે, સાગનો, બહુ ઝાઝા વર્ષો પહેલાંનો છે. તો ચાલો આપણે એને ખોલીએ અને અંદરથી કેવો છે જોઈએ. આ લાકડાનો છે અને આખું જે પાર્ટેશન છે એ લાકડાનું કરેલું છે અને બહાર થોડીક ડિઝાઇન સ્ક્વેર આકારમાં નાખેલી છે અને અંદર છે એ લાકડાનો છે. પહેલાંના સમયમાં વસ્તુઓ ભરવા માટે આ જ પટારાનો ઉપયોગ થતો. ત્યારે કાંઈ સ્ટોરેજ માટે કબાટ કે એવું કંઈ હતું નહીં, બધી વસ્તુ છે પટારામાં ભરવામાં આવતી. તો આપ જોઈ શકો છો કે પટારો છે આ. અને એક સાઈડમાં છે ચોરસ ખાનું છે, ત્યાં કંઈ વસ્તુ આપણે મૂકવી હોય તો મૂકી શકાય. ત્યારબાદ આ છે ઓશિકાના કવર, જે નેટનું વર્ક આવે એ કહેવામાં આવે છે. આમાં ખાના હોય છે અને ખાના ગણી ગણી અને એ પ્રમાણે જે છે આપણે સૂતરની આટીઓ હોય છે કલરવાળી રંગે રંગી, એનાથી આ ભરત છે એ ભરવાનું હોય છે. તો મોરપીંછ અને હંસવાળું છે. ત્યારબાદ આ મશીનનું વર્ક છે, એ ફૂલનું છે, ગોટા આપ જોઈ શકો છો. અને આ આ ઓશિકાના કવર છે. નીચે આ સાઈડ રોઝનું વર્ક છે, કિનારે કાંગરી મૂકેલી છે. તો આ છે ઓશિકાના કવર. આ બધી પહેલાંની વસ્તુઓ છે. અને આ છે ધડકી. હવે તો બહુ ઓછી જગ્યાએ આ ધડકી છે જોવા મળે છે, નકર પહેલાં આનો જ ઉપયોગ થતો. ત્યારબાદ છે વ્હાઈટ ગોદડા અને ત્યારબાદ છે આ એ ગોદડું જ છે, પણ આપ જોઈ શકો છો કે એમાં ડિઝાઇન કેવી કરેલી છે. ફૂલની છે, આ પાંદડું છે પીપળનું, અને ઉપર જે છે એ આખો ત્રાસ આકાર છે એ કરેલો છે ને એમાં ગોટા છે અને આ ચારે બાજુ ખૂણામાં છે એ ગોટા કરેલા છે. તો આ બધી પહેલાંની જૂનવાણી વસ્તુઓ છે, બહુ પહેલાંના ટાઈમની છે. અને આ છે મોતી વર્ક કહેવાય છે, જે પ્લાસ્ટિકના મોતી આવે એ છે. અત્યારના જે ચેકો મોતી છે એ નથી. તો આપ જોઈ શકો છો કે અને આને અમે પછી જ પાટી કહેતા. બહુ બાના સમયમાંની લોકો જે આપણે માળિયા હોય એની નીચે લગાવતા. આ બે અઢી અઢી મીટરની છે એ પોરવેલી હોય છે, આને પછી જ પાટી છે એ કહેવામાં આવે છે. તો આપ જોઈ શકો છો કે કેવી રીતના છે, સરસ મજાના ડિઝાઇન નાખેલી છે, બધી એક સરખી જ છે. ત્યારબાદ છે આ છે શીશો છે મુખવાસ માટેનો, તો એમાં પણ ડિઝાઇન છે. કાચની બોટલ હોય એને પછી પોરવી નાખેલો છે, ઉપરનું ઢક્કણ પણ છે એ પોરવેલું છે. અને નીચે છે કળશની ડિઝાઇન છે અને કલર એકદમ રંગબેરંગી છે, પૂરેલા છે, તો મસ્ત છે. તો પહેલાંની બધી જૂનવાણી વસ્તુઓ છે.